જય ગૌમાતા મિત્રો. તો તમે જોઈ શકો છો ગૌમાતાઓને ઘણા ભાવિ ભક્તો આવી રહ્યા છે. ઘણા લોકો કહી રહ્યા છે કે અમારે દાન કરવું છે, પુણ્ય કરવું છે, અમારી જોડે ટાઈમ નથી. પણ અકર્મીનું દાન ગૌમાતા ક્યારેય સ્વીકારતી નથી.
લાવો આ ગાયો બતાવીએ.
શું કહું ભૂદેવ, અકર્મીનું દાન ક્યારેય ગૌમાતા સ્વીકારે છે?
ના ના, સો ટકા. ના, સો ટકા
જેનું કર્મ હોય તે જ ગૌદાન કરી શકે છે. બાકી લાખો કરોડ રૂપિયા પડ્યા હોય દાન કરી નથી શકતા. ત્યારે જોઈ શકો મિત્રો, કેટલા ગૌ ભક્તો આવી રહ્યા છે. રાતે લગભગ દસ અગિયાર વાગી ગયા છે, પણ છતાં ગૌ ભક્તો આવી રહ્યા છે અને ગૌદાન પણ કરે છે. ગૌ માતાનો દાન કરી અને તેનો લાભ પણ લે છે અને ગૌ માતાની સેવા પણ કરે છે મિત્રો. તો લોકોના તિજોરીમાં જે દાન પડ્યું છે, છેવટે ધુતારાનું ધન કોણ ખાય?
લોભિયાના ધન ધુતારા ખાય.
ધુતારા ખાય, લોભિયાના ધન ધુતારા ખાય. એ રીતે મિત્રો આપણું ધન કઈ સારી જગ્યાએ વાપરીએ એવી તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે. શું કેવું ભૂદેવ, આજના તમારે આ પ્રોગ્રામમાં તમારે શું કેવું થાય છે?
બહુ સરસ આયોજન. આજે અમે અનાવાડા આવ્યા છીએ, શ્રી હરિઓમ ગૌશાળા અનાવાડા, અને આજે ભવ્ય ડાયરો અને સાત દિવસની સપ્તાહ કથા.
તેમજ આજુબાજુ ત્યાં ગામડોમાંથી ગૌમાતા બીમાર હોય તેને લાવવામાં આવે છે અહીંયા અને સારી સેવા કરવામાં આવે છે. તમામ મિત્રોને એકવાર અવશ્ય આ ગૌશાળાની મુલાકાત લેવા મારી નમ્ર વિનંતી છે. જય ગૌમાતા, જય દ્વારકાધીશ.